વાયો અભરાશા તાલુકાના રાપરગઢ ગામે શ્રી ઈચ્છાપૂર્તિ હનુમાન દાદા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આરતી અને પૂજામાં વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઢ જિલ્લા પ્રખંડ તેમજ વિભાગ ટીમ જોડાઈ હતી શ્રી ઈચ્છાપૂર્તિ હનુમાન દાદા મંદિરના સંપૂર્ણ દાતા શેઠ પુણશીભાઈ લઘુભાઈ લોડાયા ગામ રામપરગઢ હાલે ઘાટકોપર મુંબઈ જે પરિવારનો વિશ્વ હિન્દુ પરિષદની ટીમે ખૂબ જ આભાર વ્યક્ત કર્યો હતો અને આવા સરહદના દરિયા કિનારે આવેલા છેવાડાના ગામમાં સનાતન ધર્મ માટે જ્યોત જગાવવા માટે ખૂબ ખૂબ અભિનંદન આપેલ હતા અને તેમનું બહુમાન કરેલ હતું ઉપસ્થિત પિંગલેશ્વર મહાદેવ મંદિરના મહંત શ્રી પુરુષોતમ ગિરી બાપુ વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઢ જિલ્લા અધ્યક્ષ શ્રી લક્ષ્મણસિંહ સોઢા કચ્છ વિભાગ મંત્રી ચંદુભાઈ ધનજીભાઈ રૈયાણી પશ્ચિમ કચ્છ અધ્યક્ષ શ્રી ડોક્ટર કૃષ્ણકાંતભાઈ પંડ્યા ગૌસેવા સંવર્ધન પ્રાંત જયેન્દ્રભાઈ ભાટિયા ધર્મ પ્રસાદ પ્રાંત જગદીશસિંહ ગોહિલ પ્રાંત સહસેવા અધ્યક્ષ ચેતનભાઈ રાવલ તથા માતાના મઢ જિલ્લાની ટીમમાંથી પ્રદીપભાઈ ડાયાણી ભરતભાઈ રૈયાણી પાર્થભાઈ પાલેજા સોનલ અરવિંદસિંહ જાડેજા રામજીભાઈ કોલી અને ભરતભાઈ શાસ્ત્રીએ હાજરી આપી હતી રામઘટ ગામના વિપુલભાઈ શાહ દિલીપસિંહ જાડેજા મયુરસિંહ જાડેજા ગૌતમભાઈ તેમજ ગામના સર્વે ભાઈઓએ પ્રતિષ્ઠા મહોત્સવમાં ખૂબ સેવા કાર્ય કરી સૌનું બહુમાન કર્યું હતું અને આવકાર આપ્યો હતો તેઓ હિરેનભાઈ ભાનુશાલી માતાના મઠ જિલ્લા ધર્મ પ્રચાર પ્રસારની યાદીમાં જણાવેલ હતું બાય અમિતભાઈ ભાનુશાલી નલિયા અબડા કચ્છ